આ તરફ halol godhara નજીક ગેરરીતિ કરનાર પેટ્રોલ પંપ સીલ કરવામાં આવ્યો. પેટ્રોલ ડીઝલના વેચાણમાં ગેરરીતિ કરતા કાર્યવાહી થઈ છે. ડીઝલ અને પેટ્રોલમાં ઘટ હોવાનું સામે આવતા કાર્યવાહી કરાઈ. 5 લીટર ડીઝલમાં 275 ગ્રામ ઓછું ડીઝલ આપતા હતા. સાદા પેટ્રોલમાં સ્ટોકમાં પણ 4709 લીટરની ઘટ જણાઈ. મામલતદારની સરપ્રાઇઝ વિઝિટમાં આ ગેરરીતિ સામે આવી.
મારું સરકારી જે 5 લીટરનું માપ્યું છે તેનાથી આઉટલેટ જે ડિસ્પેન્સિંગ યુનિટ છે એ જથ્થો માપતા તેમાં 275 ml ઓછો જથ્થો આપતા હોવાનું માલુમ પડેલ. તેમજ ગંભીર પ્રકારની ગેરરીતિ જણાતા જે એક્સ્ટ્રા પ્રીમિયમ ગ્રીન ડીઝલ જેનો 5002 લીટર જેની બજાર કિંમત થાય છે 4,00,287 રૂપિયાનો જથ્થો જપ્ત કરી અને 2 આઉટલેટને સીલ મારી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.